ગોધરા શહેરના બામરોલી રોડ પર મુખ્ય માર્ગથી સોસાયટીમાં મંજૂર થયેલા રોડ રસ્તાનું કામ ઝડપથી શરૂ કરવા રહીશોની માંગ. ગોધરા નગરપાલિકા વિસ્તાર હેઠળ આવેલી Maruti Residency, Om Shanti Society, Ghazal Residency, Dev Residency, Royal Residency, Parshvanath Society તથા ગાયત્રી સોસાયટીના રહીશોએ તાત્કાલિક રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ કરાવવા નગરપાલિકા તેમજ જિલ્લા સેવા સદન કચેરીને રજૂઆત કરી છે. રહેવાસીઓએ જણાવ્યું કે તેઓ છેલ્લા દસ વર્ષથી અહીં વસવાટ કરી રહ્યા છે અને તમામ નગરપાલિકાના વેરા નિયમિત ભરી રહ્યા છે, છતાંય પ્રાથમિક સુવિધાઓનો ગંભીર અભાવ છે. તેમણે રજૂઆતમાં જણાવ્યું કે તારીખ એક મે બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રીએ ગોધરા શહેરના અનેક વિસ્તારોમાં રોડ રસ્તા બનાવવા મંજૂરી આપી હતી, જેમાં ગદુકપુર ચોકડીથી ગઝલ દેવ રેસિડેન્સી માર્ગથી એનસીસી કેમ્પ સુધી તથા બામરોલી રોડથી રોયલ રેસિડેન્સીના માર્ગનો સમાવેશ થાય છે. આ રોડ માટે તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના ગુજરાત મ્યુનિસિપલ બોર્ડ ગાંધીનગરના પરિપત્ર મુજબ ગ્રાન્ટ પણ ફાળવાઈ ગઈ હોવા છતાં આજ દિન સુધી કામ શરૂ કરવામાં આવ્યું નથી. હાલ આ સોસાયટીઓમાં અંદાજે આઠસો મકાન તથા પાંચ હજારથી વધુ વસ્તી વસવાટ કરે છે. રહીશોના જણાવ્યા મુજબ રસ્તાઓમાં મોટા ખાડા પડી ગયા છે, જેને તેઓ જાતે ફાળો એકઠો કરીને પુરાવે છે. સ્ટ્રીટ લાઇટો ન હોવાથી રાત્રિના સમયે ઘોર અંધકાર છવાયેલો રહે છે અને ચોરીની ઘટનાઓની ભીતિ રહે છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો, સગર્ભા સ્ત્રીઓ તથા રોજિંદા નોકરી ધંધા માટે જતા લોકો ભારે હાલાકી અનુભવે છે. ચોમાસાના દિવસોમાં પરિસ્થિતિ વધુ વિકટ બની જાય છે. રહેવાસીઓએ વધુમાં જણાવ્યું કે અગાઉ પણ અનેક વખત નગરપાલિકા તથા જિલ્લા તંત્ર સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. છેલ્લે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સહી સહિત આવેદન આપ્યું હતું, પરંતુ ફક્ત આશ્વાસન સિવાય હજુ સુધી કોઈ કામગીરી હાથ ધરાઈ નથી. રહેવાસીઓએ ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં મંજૂર થયેલ રોડ રસ્તાનું કામ શરૂ નહીં થાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, જેમાં રસ્તા રોકો, રૂખ હડતાલ તથા નગરપાલિકા કચેરી સમક્ષ ધરણા અને સૂત્રોચ્ચાર જેવા કાર્યક્રમો હાથ ધરવામાં આવશે.